અમદાવાદ જિલ્લાના બાવળા તાલુકાના ચિયાડા ગામે કામાક્ષી સુડપેક નામની કંપની આવેલી છે, જેમાં છેલ્લા બે વર્ષથી કંપનીની અંદર કોન્ટ્રાક્ટમાં કામ કરે તેવા પરપ્રાંતિ લોકો અંદાજિત ત્રણસો જેવા મજદૂર અને એકસો પચાસ જેટલા ગુજરાતીઓ કામ કરે છે. ત્યારે દિવાળી પર્વને લઈને પરપ્રાંતિ લોકોને બોનસ આપી દેવામાં આવ્યું, જ્યારે ગુજરાતીઓને અંદાજિત પચાસ જેવા લોકોને બોનસ આપવામાં આવ્યું નથી. જેથી કંપનીના મજદૂરો દ્વારા પોતાના હક માટે આઠ પોઈન્ટ તેત્રીસ ટકા સરકારની જોગવાઈ મુજબ જે બોનસ આપવામાં આવતું હોય છે તે કંપની દ્વારા સ્પષ્ટ ના પાડતા મજદૂરો રોષે ભરાયા. બોનસ આપવામાં ન આવતા મજદૂરો દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો છે અને બોનસની માંગણી કરવામાં આવી રહી છે. જો બોનસ આપવામાં નહીં આવે તો મજદૂરો દ્વારા અનશન ઉપર ઉતારવાની ચીમકી પણ આપવામાં આવી. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat live.